નીડે ઉતારો વેવાય રીત મારી વેવાય આ જાન વિમાન આવે તો.
હે છોકરે લીધે ચાલી વેવાઈના ખીચા ખાલી, મારી વેવાય હરખેથી હાલી આવજે.
એ હાથે નીડે પચા આ રોવે તારા બચ્ચા મારી વેવાય આ જાન માટે આવે જો.
હે ઝઘડે નીડે સાઠ, વેવાઈના પેટમાં ગાંઠ, મારી વેવાય હરખેથી હાલી આવજે.
એ હાથે નીડે હિંતે તું થઈ જા ઘર ભીતર મારી વેવાય આ જાન માંડવે આવે જો.
હે આંખને લીધે એસી, વેવાઈની એસી તેસી, મારી વેવાય હરખેથી હાલી આવજે.
એ રૂડે નીડે દેવું તાર મને કઈ ના કેવું મારી વેવાય આ જાન માટે આવે જો.
હે એકડા ઉપર બગડો, વેવાઈને વાયડો બગડો, મારી વેવાય હરખેથી હાલી આવજે.
એ બાવળિયો રે બાવળિયો મિતોલ મેલે બાવળિયો.
એ બાવળિયાના કાંટા તારા બાપાથી આટા, પિતોલ મેલે બાવળિયો.
એ બાવળિયાના ઉદર મારી વેવાય તેડો ઉદર મિતોલ મેલે બાવળિયો.
ભગવા કરી કીડી, મારી વેવાય પીવે બીડી, પિતોલ મેલે બાવળિયો.
એ માથામાં નાખ્યું ગગર એ આમાં નથી અકલ મિતોલ મેલે બાવળિયો.
એ મારી વેવાયના રાડા, વેવાઈને થઈ ગયા જાડા, પિતોલ મેલે બાવળિયો.
એ વેવાય વેવાય ના કરાવે અમે તો એ ગરીબના મહેમાન એ બિલકુલ ફટાણા બોલતો નહીં.
યો પ્રતાપરાયના દાદા ઓરે રાયાવો, ઓરે રાયાવિયા, સસુદને હાનમાં સમજાવો, એ બિલકુલ ફટાણા બોલતો નહીં.
તમને બેના દાદા ઓરે લાયા હોય ઓરે લાયા હોય વાદળીને કથેરીને ભીંદડીને સગનમાં સમજાવો કે બિલકુલ ફટાણા બોલે નહીં.
ફટાણા વ્યસન ના કહેવાય, વેવાણ ઠોકો ન કરાય.
એ આપણે ગામની કહેવાય વેવાય ખોખો નો કરાય
લગ્નમાં ગવાય, વેવાણ ઠોકો ન કરાય.
વેવાય ખોખો નો કરાય વેવાય ખોખો નો કરાય.
તમે ગાડીની જાન જોડી આવ્યા, વેવાણ મારી વટમાં ફરે.
એ ફરું પડે વેવાય બરાબર પરિણામ આવી તો.
એ પ્રધાનજી, એટલે એ પૈણાવા આયા હો કે બાંધવા આયા?
વેવાણ,
હે?
જય શ્રી કૃષ્ણ. વેવાણ,
એ તમને પણ જાજા કરીને જય શ્રી કૃષ્ણ વેવાય.
વેવાણ, અમારા કાશીપરા ગામમાં આવવામાં કઈ તકલીફ તો નથી પડી ને વેવાણ?
હા. અરે વેવાય, અરે કદાચ તકલીફ પડી હોય તો શું તમારા ટાંટિયો વાંચી લેવો? અને વેવાય કંઈક સરપંચને કેવો કંઈક રસ્તા હારા કરે. અમારે ચાર પાંચ ફોર વ્હીલર તો પંચર પડી ગયા વેવાય કંઈક.
એ ઈ ઓણ ગટર ધોવાઈ જાય તેવા રોજા પડી ગયા.
એવું છે, બહુ રસ્તા ખરાબ છે હો તમારા ગામના બાપા.
હા, હા, તે આમ થોડો કાંટો ફરીને આવો એટલે અહીંયા હાઈવે રોડ બનાવ્યો.
અને ઓલી ફાટકમાં કલાક એક તો ફાટક બંધ રહી, એમાં અમે હળવાઈ ગયા હતા.
એવું નથી વેવાણ, હમણાં ચોમાસામાં વરસાદ સારો થયો ને વેવાણ, એટલે એવો થઈ ગયો છે વેવાણ.
હા,
અમે કહી દીધું છે રોડ રસ્તા સારા થઈ ગયા છે વેવાણ.
હા, કંત્રાટ દઈ દીધો પરબારો.
થઈ દીધો હે ને, કાંઈ વાંધો નહીં.
હા,
અને આ કોણ છે? કેરુના દોઢા થાય છે.
અરે વેવાણ, તમે
હા,
આ બધું નાખ્યું પાણીમાં.
આને ન ઓળખો તો વેવાણ કોઈને ન ઓળખો વેવાણ.
એ સરપંચ છે, સરપંચ.
આ બધી ધામધૂમ જ મારા માથે કે આ કોણ?
તમે ગોળ બાપા છો?
હા,
અમારા
અહીંયા ઓરા આવો.
અમારા પોકરણગઢના સરપંચ છે વેવાણ.
સરપંચ છે
હા,
કાશી પર ના હોતા અડધા અડધા.
એમ નહીં, હું તમને શું કહું છું,
એ ભાઈ,
તમે વિધિ કરો છો? હા, લગ્ન વિધિ કરો છો?
તે વેવાણ અંદાજે તો વિધિ તો કરતા જ હોય ને વેવાણ.
વિધિ કરતા જ હોય ને.
એવું લીલ પહેરાવો છો? નાઈ પર કરો છો?
લીલે પૈણી
એવું નથી વેવાણ.
ઘરજણું કરો છો? વેવાય, હું તમારી હારે માથાકૂટ નથી કરતી, હું પણ હારે માથાકૂટ કરું, કારણ કે હું છોકરો પરણવા આવી છું.
એ વિધિ કરીને હરા દઈ નાખી.
એવું છે.
હા
અને વિધિમાં કાંઈ પણ ખામી આવી ન જોઈ, નકર મારા જેવી ભૂંડી એકેય ગાય છે નહીં, સમજી ગયા? આ તમારી ટોપી ના ધોતી ઉતરવી એવી સૌ, સમજી ગયા?
હા, ઈ બધું ઠીક હે. ગગો પૈણાવા એક બાજવા
એ બોલવું પડે.
એ બાકી જો ઈ બધું ઠીક. આયા ફટાક્યો નો ફૂટવો જોઈએ,
ફૂટશે,
કહીજો, ફટાફટ પૂછશે, કહીજો.
ફટાક્યો ફૂટશે ભૂદેવ.
ફટાક્યો નો ફૂટવો જોઈએ,
અરે ફટાક્યો ફૂટશે
એટલે થાય છે નકામું હો.
તો શું શું કરશે? એ તો કરાય છે ને.
હા, એમ ઉથુરિયા વાગ ઈ આખા
ક્યાં નીચે કહીએ. એ
એટલે બા સાહેબ પણ ધક્કા મારે.
હવે તને કીધું તું ઘરે બે છે અને આને આને ત્યાં તે કર્યો, આમાં ક્યાં બે આ બે પર બે પર કાંઈ કર્યો નથી. તમે ઘોડો આવ્યો લઈ અને
અરે ભૂદેવ, હું જાઉં છું.
હે.
મને લેતો આવે તું તો
બા સાહેબ બહુ ખરાબ.
અને નવ હોપરી નવ શિકા
હું કરી ભૂલી ગયો,
તે શું ધોડ્યા?
આને કીધું તું ને, ફોન ફોન કરીને લેતો હોય ને.
પણ હું આ ઘોડા પાવાય રહ્યો એમાં ભૂલાઈ ગયું બધું.
આ રસ્તો એના બાપ જેવો થયો હે.
હા હા, સાચી વાત, એમાં કઈ ઘટે જ નહીં. હા,
વેવાણ
લે તમારો હે. હા, ખબર નથી.
પણ એમાં કઈ ખોટું ના.
ના, ખોટું કાંઈ નથી વેવાણ, હોય એવો કહેવાય, એ તો બરોબર છે.
હોય એવો કહેવાય હાચું.
હા, બધાને ખબર પડી કે ઉસ્તાદ ને બાપા હે.
હા
આ ભૂદેવ, આ બેન કેમ આટલા બધા જરૂર છે?
હા, થોડીક ટાઈટ ની અસર કરી જાય.
બીજા લગ્ન ભારે ન કરતા ને.
હા,
આ તમે માંડવો રોપ્યો પણ નાખ્યો ન એટલે.
એ એક હાજર બાજર થઈ ગયો હો, નકર આ વરાજાને તમ તાર શરમાશો નહીં, ઓઠાડ દીજો.
એને ઓઢવાનું થતી જ નથી.
એમ
કાંઈ ન હોય તો ઉસ્તાદનો કોટ કાઢ લો.
અમારે બધા ગરમ જ એટલા.
પુષ્પરાજ
ઝુકેંગા નહીં.
ઝુકેગા નહીં પણ વાંકા વરેગા ઠંડીના.
એ બાકી જે થવું હોય, બાકી સુરસુરિયા થાય છે.
હે ઓઠાડજો. હમણાં ફૂલમાં ને ફૂલમાં ભાઈ હવારે હુઈ રહી છે.
હવે ભેલા ઓઢવાનું હોય કાંઈ.
હાલો
એ વિધિ ચાલુ કરો હતા કેટલી વાર છે?
હાલો, સાંભળી જાઓ. અત્યારે આપણે સગુણાબેન ના લગ્ન થઈ રહ્યા છે.